લેસન લાવ.
ના ના, હું તો નહીં લાવે, હું તો દઉં.
ના ના ના, ઉભા થા. હું લેસન લાવ આવી સોના મોના લે.
તાર ચોપડી લે.
હવે કહેતો નહીં ભાઈ ને.
કોણ તું? Incoming sir. એટલે આગળ. આ ભિખારી, ભિખારી, તારી આવી જ ઓકાત.
ભિખારી હોશિયાર હો અને નવમાં માયા નવમાં.
પણ ભિખારી ના કહેવા, મારા કાકા હમણાં બે દાડામાં મને ભણાવવા મેલવાના.
બોલો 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 બચકુ.
આ તો થોડે હોય કોની વાતો
લે એટલે તો એક એકાને ઘડીએ નહીં આવતો પણ ને બનવું તો એ આ જો, આ ભિખારી રમતા હતા. એ હેડો હેડો હેડ કરે.
અલા ગરીબો તમે હો.
લે થોડા આગળ આગળ લા બરો મારો.
બસ બસ
લા બરો મારું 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 મારું.
ના, હું મારા કાકાને કહી દઈશ.
કાકા દાદા લા બરો ઉપાડી ના અંદર
ના, હું મારા કાકાને કહી દઈશ. ના ના, મારા કાકા,
ના ના.
હું મારા કાકાને કહી દેવાનો વાત તો જો. એક તો મારા કાકા કીધું તું બે દાડા ભણાવવા, પણ મને ભણાવવા જ મેલતા નહીં. પેલા બે છોકરા મને મારીને જતા રહ્યા. મારા કાકા તો ભણાવવા જ મેલતા નહીં. જિંદગી ભરે આખો દાડો ફોન કરવા જ મેલે હાજુ ઈરા કમાતા નહીં. મારા કાકા કીધું તું બે દાડા ભણાઈશ, પણ મને ભણાવતા જ નહીં. કોઈ દાડ જિંદગી ભર મારા કાકા જોડે જાવું જ છે. હાલ બી હાલ જ ભણાવતા નહીં મને.
હાય, હવાનો કોમ કરું, થાકી લાગ્યો હે અને હવે લગી કોમ લગી રહ્યું હોય થોડું, એટલે પછી પતાઈને જવું. એટલે આ તો મારો જ છોકરો આવે. શું થયું બાટી?
તમે મને ફોન કરવાનું કીધું હતું નીકળ, પેલા બે છોકરા મને મારીને જતા રહ્યા.
તે એમને મારીને જતા રહ્યા?
ના, મને કશું ઊભો રહ્યો તો એ કહે કે તું ગરીબ એ, તને ભણવા બણવા કોઈ કહેતું આવડતું નહીં.
હારું, રોઈશ નહીં, પણ રોયા વગર કે હેડ.
અને મને મારીને કેવા જતા રહ્યા, ઉપાડીને નાસીને દીધો.
હા, સોના રે બધી, એ તો આપણી એવી પરિસ્થિતિ છે.
કાકા, તમે નતું કીધું કે તમે બે દાડા ભણવા મેલવાનો હે?
પણ એ તો પૈસા નહીં, આપણી એવી પરિસ્થિતિ, પૈસા નહીં ઘરમાં.
પણ આપણે શેઠ નહીં હાલતા.
હે, હમણાં ને હમણાં 2 લાખ નું તું પણ લઈ રહ્યા હે.
જો કોણ લેવા જતા
એ લીધો તે ઘરમાં તેલના ડબ્બા ને એવું હટાણું નહીં લાયા?
હટો લાઈન કે તમે ભણવા મેલ્યો હતો.
તે તને મેલવાનો જ હતો, પણ પૈસા હવે પેલા લેણા વાળા આવતો તો એને હાલવા પડ્યા.
હું કરો, હું કહો તો એમની જોડે પૈસા લો હો.
તો જોવે તો લેવા જ પડે ને ભાઈ, ઘરમાં નહીં ખાવાનું.
એ ખબર નહીં, તરત પૈસા લઈ લે.
તે તો જોવે જોવે તો કે ઘરમાં.
કાકા, મને અમે અન્ય.
હારું હેડ, હું શેઠને વાત કરું, ફોન કરીને કહું.
શેઠ તમે ચાલ છો ને ચાલ લાવો પૈસા.
તો કાલ આજે જ આવવાના હે.
પોતે નહીં પણ મારે તો હાલ જ ભણવું હે.
હારું. હાર, ફોન કરીને હું કહું આજ.
તમે કન ચો ફોન હે?
એ તો કોકના આગળ ફોન હે ને એને લઈને કરે.
તમારો નંબર યાદ હે?
હોય, યાદ હે.
તો જો.
હેડો.
આ ગોબર કોટારો લખ્યું એલા વિકમે.
ઠીક હે, આકાને પૂછ કાકા.
આયો આકાશ આયો.
આયો.
ચિંગમ ચિંગમ ચો એમ ચીમન આહુ આહુ વાચુ જુ.
બેટા સિંહ.
લીમટા સ્વર્ગ તિલા હુરદો. લે ચમા થોડો હો આટલે બેહો.
લે ભૂંડા હુડો ના કરે.
ચોય નહીં, હું તો ગપ્પો મારું, બેહો.
આમરા ડાબરા ગમડા ગોટરો ડબરા ગટરી.
અજે કાલુ.
In command sir.
Good morning sir.
Good night sir.
ટંપા એવું ના આવે, હેઠો બેસ. બપોર છે એવું આવે?
આ ભાઈ
ગુડ આફ્ટરનૂન આવે.
સાહેબ, આજ ગુજરાતી ની ચોપડી.
ગુજરાતી.
નહીં.
સાહેબ, હું તો આ ચોપડી નહીં લાવ્યો.
અરે રિસેસમાં આપણે કશું રમશું હલા.
એટલે પેલા ભણતો ખરી, રિસેટ નહીં ઉતવારે.
હું રમતો આવડે.
એ સાહેબ, હું તો ચોપડી.
આ સાહેબ, આ હોનાન મંદિર રેસન બન્યું.
ખબર નહીં પડતી.
હોનાન.
સાહેબ, હું તોડવા જઈ છું.
એ તો આપણે કટકો કટકો લઈ લેવા હાલ તો બે.
આ ના ભાઈ, આ ફૂડું લઈશ.
એ સાહેબ, આ શું હે?
આ ફૂડું લઈશ, ફૂડું લઈશ.
લે લા કે હું ચોપડી નહીં લાવ્યો.
ઉભરા ઉભરા, બીજી આલુ. આ ઉભરા, બીજી આલુ.
આ ભાઈ ભણવા આયા, ખબર નહીં પડતી.
હાલે.
એ સાહેબ, આ કોણ? આ તમે નાચો હો?
એવું સાહેબ, તમે લાગો.
ના, મને તો લાગે ઓનો પપ્પુ આ તો મેં ઓન જોયો તો હું આમ
માપો નહીં.
ના, આ તમાર પપ્પો લાગે છે.
હું આમ કરતો હતો. ના ના, હવે જોયો જો.
ના ના, તમાર પપ્પો.
અલ્યા ટણપા, ભણવાનું કર ને હવે.
આ તા તમાર મમ્મી હે.
હવે હું ભણાવ લે. હેઠું બેસ, આમ હેઠું બેસ.
મહારાણા પ્રતાપ બતા રહા હૈ.
આ બાંધા હું ભણાવું.
એ સાહેબ, એ સાહેબ, આ શું?
હા,
આ ઓને ચમ શ્વાસ બંધ કરી દીધો? હવે આ મરી જાય.
એ જલ્દી છોડાવો ને સાહેબ.
એ તો ઈ પોઈન્ટ લાવ, પેટ
એ સાહેબ,
ફૂલા જાય.
પેટ
એ સાહેબ,
પેટ ફૂલાય.
એટલે ખાવાનું માય.
એ સાહેબ, આવું શું?
સાહેબ, ઓને ફૂલી ગયું છે.
આ તો આજે ઓમ કરતો હશે.
તો સાહેબ, આ શું? તો સાહેબ, આવું આ આવી આવી ચોકલેટ
ચોકલેટ નહીં, બે હેઠો બે.
લે બે ના કે સાહેબ માર.
હેડો, હવે હું ભણાવું તમને હો.
હારું.
ચલો, આ ગુજરાતીની ભણાઈ યાદ તો. હેડો.
ધરતી મેં હુઆ.
હે હા, 25 લીટી વાંચી, હવે 50મી આવી.
હારું હારું.
પટ્ટું બદલી ગયું. હવે આપણે વાંચી જ બોલું જો અલગ પ્રશ્ન પૂછો થોડા.
હા, પૂછો પૂછો.
ચાલો પૂછા. બાહુબલીનું પેલું સંખ્યું.
હુરદો.
બાય બાય નહીં.
ઓય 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 ઓય, આટલે બે તો સાહેબ ચો જો તમે ઘડી
માય આય વાઘ આવ્યો ને તો એવડી.
વાઘ નહીં આ બુડો.